સાવલીના ભાટિયા મેદાનમાં ઓપરેશન સિંદૂરની થીમ સાથે ભવ્ય આતશબાજી કરીને ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમ્યા હતા. સાવલીમાં ધારાસભ્ય કેતન ઇનામદાર તેમજ તેમના પિતા સ્વર્ગસ્થ મહેન્દ્રભાઈ ઇનામદાર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત મા આદ્યશક્તિ ગરબા મહોત્સવમાં તાલુકાના હજારો ખેલૈયાઓએ મા શક્તિની આરાધના કરતા યુવક યુવતીઓ જોવા મળ્યા. આયોજનમાં વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદાર તેમજ અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. નવરાત્રી મહોત્સવના અંતિમ દિવસો ચાલી રહ્યા છે ત્યારે સાવલી ખાતે પણ ગઈકાલે રાત્રે ગરબામાં મોટી સંખ્યામાં ખેલૈયાઓ ઉમટી પડ્યા હતા અને મન મૂકીને નવરાત્રીના ગરબાનો આનંદ લીધો હતો. સાથે સાથે ઓપરેશન સિંદૂરની થીમ સાથે આનંદ વ્યક્ત કરવામાં આવ્યો હતો, ત્યારે એક તબક્કે દિવાળીના તહેવારની યાદ અપાવી હતી.
યુવા ધરાવતો એવા ડોક્ટર હેમાંગી જોશી.